નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ જિલ્લામાં સેતુ સેવા ભારતી ટ્રસ્ટ સામે કેન્દ્ર સરકારની સ્ફૂર્તિ ક્લસ્ટર યોજના હેઠળ કરોડો રૂપિયાની ગેરરીતિનો ગંભીર આક્ષેપ. સંસ્થાએ સ્ફૂર્તિ ક્લસ્ટર માટે કેન્દ્ર સરકાર પાસેથી બે પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મેળવી પાંચસો સ્થાનિક કારીગરોને રોજગારી આપવાનું વચન આપવામાં આવ્યું હતું. માર્ચ બે હજાર વીસથી આજ સુધી એક પણ વ્યક્તિને રોજગારી આપવામાં આવી નથી. ભરૂચ નગરપાલિકાના રોજમદાર કર્મચારીનું ફરજ દરમિયાન મોતનો મામલો. વિપક્ષની પરિવારજનોને આર્થિક મદદ તેમજ પુત્રની નોકરી અંગે રજૂઆત. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નવ પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે નવી ડ્રેનેજ લાઇનના કામનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત. શહેરના અલગ અલગ વિસ્તારોમાં નવી આરસીસી ડ્રેનેજ લાઇનનું નિર્માણ કરવામાં આવશે. ગુજરાત શહેરી વિકાસ મિશન ગાંધીનગર દ્વારા કામગીરી કરાશે. ભરૂચ જિલ્લામાં સેતુ સેવા ભારતી ટ્રસ્ટ સામે કેન્દ્ર સરકારની સ્ફૂર્તિ ક્લસ્ટર યોજના હેઠળ કરોડો રૂપિયાની ગેરરીતિનો ગંભીર આક્ષેપ સામે આવ્યો છે.
સંસ્થાએ ક્લસ્ટર માટે કેન્દ્ર સરકાર પાસેથી રૂપિયા બે પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મેળવી હતી, જેમાં પાંચસો સ્થાનિક કારીગરોને રોજગારી આપવાનું વચન આપવામાં આવ્યું હતું, પરંતુ માર્ચ બે હજાર વીસથી આજ સુધી એક પણ વ્યક્તિને રોજગારી આપવામાં આવી નથી. ટ્રસ્ટના ડિરેક્ટર સપના પટેલ, પ્રિયાંક પટેલ, મોનંગ પટેલ, વિક્રમ સિંધા અને મહેશભાઈ પટેલ દ્વારા સ્ફૂર્તિ ક્લસ્ટરની માર્ગદર્શિકાનું પાલન કરવામાં આવ્યું નથી. પ્રોજેક્ટ માટે ખરીદવામાં આવેલ રૂપિયા એક પોઈન્ટ વીસ કરોડના મશીનોનો દુરુપયોગ થયો છે અને ફેક્ટરી બે હજાર વીસથી બંધ હાલતમાં છે. આથી વધુ ગંભીર બાબત એ છે કે સંસ્થાએ કારીગરોના આધાર કાર્ડ, પાન કાર્ડ અને બેંક પાસબુક જેવા દસ્તાવેજોનો ગેરકાયદેસર ઉપયોગ કરી છ પોઈન્ટ બોતેર કરોડના સીબીડીસી ક્લસ્ટરની મંજૂરી મેળવી લીધી છે. સંસ્થા દ્વારા તેમની અન્ય બે સંસ્થાઓ સન્માન એન્ટરપ્રાઇઝ અને ગુજરાત મહિલા ખરીદ વેચાણ સહકારી ઉત્પાદન કેન્દ્ર મારફતે ખોટા બિલો અને એમઓયુ બનાવી સરકારને ગેરમાર્ગે દોરવામાં આવી છે. આ સમગ્ર મામલે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને સ્થાનિક લોકોએ જો પ્રોજેક્ટ શરૂ કરવામાં આવશે તો ઉગ્ર વિરોધ કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
આ લોકો ફક્ત કાગળ ઉપર એનજીઓ બનાવે, કાગળ ઉપર કારખાનું બતાવે, કુટીર ઉદ્યોગ બતાવે, પછી જે ખરીદી કરતી સંસ્થા બી, એટલે બધું કાગળ ઉપર. હવે આ દીકરી જ્યારે આ પર્દાફાશ કરવા માટે જ્યારે અમારી પાસે આવી, એટલે આ દીકરીને મીઠી ધમકીઓ મળવા માંડી. મીઠી ધમકીઓ એટલે કે આ જ્યારે નેવું ટકા છે ને, અમારી વીસ ટકા ખવાઈને સીધે સીધું આવે, એટલે પાછા એવું પ્રલોભન બી આપે, તું તમે તમારા ટકા લઈને ચૂપ થઈ જાઓ ને. એટલે વિચારો તમે, આ બહેનોને વિચારીને પહેલા પ્રોમિસ આપવામાં આવી શું, અને આ બહેનોનો વિડીયો ઉતારીને લઈ ગયા. બહેનો, કેટલા રૂપિયા આયા તમારી પાસે આજ દિન સુધી? વિચારો તમે, આ રોજગારીના નામે આ બહેનોના બોગસ એકાઉન્ટ ખુલી ગયા, એમના એકાઉન્ટમાં પૈસા પડી ગયા, બારોબાર ઉપડી બી ગયા. એટલે તમે વિચારો કેટલા મોટા પાયા આ અને આ આદિવાસીઓનું માં બી આ તમે, એટલે હું તો માનનીય આદરણીય કલેક્ટર સાહેબને કહેવાયો છું કે આની છે ને તમે ઉચ્ચ ધોરણે તપાસ કરાવો, કારણ કે આ લોકોને ખબર જ છે નેવું ટકા સબસિડી મળી છે ને, એટલે એમ એમ જે બી વચ્ચે જે આમાં ન્યાય માંગતા જાય, લડવા આવે, એમને ટકા ટકા આપીને ચૂકે. આ કૌભાંડ હું તો મારા માનનીય આદરણીય મોદીજીને કહેવા માંગુ છું કે આજે તમને અગિયાર વર્ષથી આજે તમને જયારે પ્રજાએ તમને ત્રીજી વાર નિમ્યા હોય અને પ્રજાએ જયારે તમારી ઉપર આટલો આંધળો વિશ્વાસ રાખ્યો હોય, ત્યારે આ આપત્તિમાં અવસર પામનારાઓને તમે ઊંડામાં ઊંડી સીબીઆઈ તપાસ કરાવો અને આવા લોકોને તમે જેલને હવાલે કરો તો આ ગરીબોનો જે રોટલો છીનવાઈ રહ્યો છે કોઈ દિવસ ના છીનવાય.
મારું નામ મંજુ પટેલ છે અને હું સોશિયલ વર્કર છું. ये जो કૌભાંડ है ये સેતુ સેવા ભારતી ટ્રસ્ટ के थ्रू हुआ है और ये स्फूर्ति का क्लस्टर होता है सेंट्रल गवर्नमेंट का, सेंट्रल मिनिस्ट्री का होता है, एम एस एम ई मिनिस्ट्री का। स्फूर्ति अलग ही उनका प्रोग्राम है जिसमें ऐसी बहनों के लिए जो गांव में हो, ऐसे चार सौ, पाँच सौ, हजार बहनों को दिखा के उनके नाम पे कि हम इनको रोजगारी देंगे और हम फैक्ट्री लगाएंगे, ऐसा करके ये लोग पैसे लिए इन्होंने। तो दो करोड़ अड़सठ लाख अभी तक उन्होंने लिए हैं, फैक्ट्री चालू ही नहीं हुई है। और ये बहनें सब मतलब दिखा रहे हैं गवर्नमेंट को आगे कि इन सबको रोजगारी मिल चुकी है और ऐसा प्रेजेंट कर रहे हैं आगे, और उसके बेस पे इन्होंने सात करोड़ और पास कर दिए हैं गवर्नमेंट ने। मेरा सिर्फ गवर्नमेंट से इतना पूछना है, नोडल एजेंसी क्या कर रही है? Foundation for M S M E government की है, मिनिस्ट्री की, वो क्या कर रही है? टेक्निकल एजेंसी जब हमारे अहमदाबाद की है, टेक्निकल एजेंसी हमारे अहमदाबाद में भी है, तो भोपाल वालों को टेक्निकल एजेंसी बनाने की जरूरत क्या पड़ी? ऐसा तो क्या मिली भगत है कि उनको जरूरत पड़ी टेक्निकल एजेंसी बनाने की भोपाल की, और गुजरात की नहीं बनाई गई है।
कैसी धमकियां मिल रही है आपको ये उजागर
धमकियां मिल रही है कि आपका हम करियर बर्बाद कर देंगे, आपके हम काम नहीं आगे होने देंगे, आप ये सब बंद कर दो, अपना लेके चुपचाप बैठ जाओ। तो ये सारी चीजें अभी हो रही हैं।
कितनी महिलाएं
मेरे साथ चार सौ दस महिलाएं हैं टोटल जिनके साथ ये हुआ है।
आज आप आज आप यहाँ क्या करने आए?
आज हम यहाँ पे कलेक्टर को जो है हम अर्जी पत्रक देने आए हैं। ऑलरेडी हमने आर पी ए डी से पोस्ट कर दिया है, ईमेल बार बार किया है। अब मेरा इनसे ये भी सवाल है, ईमेल जब आप दे रहे हो वेबसाइट पे तो वो चल क्यों नहीं रहा है? उसके जवाब आप क्यों नहीं दे रहे हो? महीने महीने दो दो महीने से हम ईमेल कर रहे हैं, ईमेल का जवाब क्यों नहीं आ रहा है? और जब अगर आपका ईमेल आईडी, चाहे वो कलेक्टर का हो चाहे वो एस पी का हो, किसी का भी हो, जब ईमेल आईडी में आपको जवाब ही नहीं देना तो उसको आप रख क्यों रहे हो वेबसाइट पे?
ભરૂચ નગરપાલિકાના રોજમદાર કર્મચારીનું ફરજ દરમિયાન મોતના મામલે વિપક્ષે પરિવારજનોને સાથે રાખી આર્થિક મદદ તેમજ નોકરી અંગે રજૂઆત કરી હતી. ભરૂચ નગરપાલિકાના રોજમદાર કર્મચારીનું ફરજ દરમિયાન મોતના મામલે વિપક્ષે પરિવારજનોને સાથે રાખી આર્થિક મદદ તેમજ નોકરી અંગે રજૂઆત કરી હતી. ભરૂચ નગરપાલિકા વોટર વર્ક્સમાં પચીસ વર્ષથી રોજમદાર તરીકે નોકરી કરતા સુનિલભાઈ વસાવાનું ફરજ દરમિયાન મોત થયું હતું. તેઓના મોત બાદ પરિવારજનોને મદદ માટે આદિવાસી સમાજે પાલિકામાં રજૂઆત કર્યા બાદ આજરોજ પુનઃ મૃતકના પરિવારજનોએ પાલિકા ખાતે વિપક્ષ સાથે રજૂઆત માટે પહોંચ્યા હતા, જેમાં વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, દંડક હેમેન્દ્ર કોઠીવાડા સહિત અન્ય સભ્યોએ પાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, ચીફ ઓફિસર તેમજ શાસક પક્ષના નેતાને મૃતકના પરિવારજનોને યોગ્ય આર્થિક મદદ તેમજ પુત્રને પાલિકામાં નોકરી આપવા માટેની રજૂઆત કરી હતી.
આજે શંભુભાઈનું પરિવાર નગરપાલિકા ખાતે પોતાની રજૂઆત લઈને આવ્યું હતું. નગરપાલિકાના વિપક્ષ તરીકે અમે તમામ સભ્યોએ એમની સાથે રાખીને નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખશ્રી તેમજ પક્ષના નેતાને રજૂઆત કરેલી છે કે શંભુભાઈ છેલ્લા પચીસ વર્ષથી અહીંયા ફરજ બજાવતા હતા ભરૂચ નગરપાલિકામાં રોજમદાર કર્મચારી તરીકે. એટલે નગરપાલિકાનો એક પરિવારનો હિસ્સો હતો એ, એટલે એમના પરિવારની માંગ છે કે તેમના પરિવારના એક સભ્યને નોકરી પર રાખવામાં આવે ભરૂચ નગરપાલિકામાં, તેમજ આર્થિક સહાય કરવામાં આવે. આજે નગરપાલિકાના અંદર ચીફ ઓફિસર, પ્રમુખ તેમજ પક્ષના નેતાને રજૂઆત કરેલી છે કે નગરપાલિકા તાત્કાલિક ધોરણે આર્થિક સહાય એમને પૂરી પાડે અને એમના પરિવારના એમના દીકરાને નગરપાલિકા ખાતે નોકરી પર રાખવામાં આવે. કાયમી જે રીતે જે નગરપાલિકામાં કાયમી કર્મચારીઓ છે તેમને જે રીતે જે લાભ મળે છે એ લાભ રોજમદાર કર્મચારીને નથી મળતો. એટલે એ પરિવારની માંગ હતી કે અમારા એકને એક ઘરનું મોભ હતું શંભુભાઈ, જેમના જવાથી પરિવાર પર જે આફત આવે પડેલી છે અને એમની પાસે કોઈ બીજો સહારો નથી, એટલે નગરપાલિકા કહી શકાય કે રહેમ રાહે એમના દીકરાને નોકરી પર રાખે અને આર્થિક સહાય આપે એવી નગરપાલિકાના વિપક્ષ તરીકે વિપક્ષના વિપક્ષ તરીકે તરીકે પણ અમારી નગરપાલિકા ખાતે માંગ છે અને આ માંગ સંતોષવામાં જલ્દી વહેલામાં વહેલી સંતોષવામાં આવે એવી અમે આજે રજૂઆત કરેલી છે. જો આ નગરપાલિકા એને સ્વીકારે નહીં તો આગળ પછી અમારે કાયદાકીય રીતે પણ જવું પડશે.
અંકલેશ્વર નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં આદર્શ સોસાયટી પાસે ગુજરાત શહેરી વિકાસ મિશનની નવ પોઈન્ટ ચુમ્મોતેર કરોડની ગ્રાન્ટમાંથી શહેરના અલગ અલગ વિસ્તારોમાં નવી ડ્રેનેજ લાઇન નાખવાનું કામનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.
રાજ્ય સરકારના સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાં ભૂગર્ભ ડ્રેનેજ યોજના ભાગ બે પ્રોજેક્ટમાં અંકલેશ્વર નગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં આરસીસી ડ્રેનેજ લાઇન અને rising main line, D I pipeline નાખવાની કામની સાથે બે નવા ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન તેમજ નવી ડ્રેનેજ લાઇનના ડ્રેનેજ કનેક્શન તેમજ ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનમાં નવી મશીનરી ઇન્સ્ટોલ કરવાની સાથે હાઉસ કનેક્શન અને રોડ રિસ્ટોરેશનના કામ માટે ગુજરાત શહેરી વિકાસ મિશન ગાંધીનગર દ્વારા રૂપિયા નવ કરોડ ચુમ્મોતેર લાખની ફાળવણી કરવામાં આવતા આજરોજ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં આવેલ આદર્શ સોસાયટી પાસે નગરપાલિકા દ્વારા ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, ઉપપ્રમુખ ભાવેશ કાયસ ખાતમુહૂર્ત વિધિમાં જોડાયા હતા. આ નવ કરોડ ચુમ્મોતેર લાખના નવી ડ્રેનેજ લાઇનની કામગીરી ગુજરાત શહેરી વિકાસ મિશન ગાંધીનગર દ્વારા કરવામાં આવશે અને આ તમામ કામગીરીનું બે વર્ષ સુધી ઓપરેટિંગ અને મેન્ટેનન્સ કરવાનું કામ પણ ગુજરાત શહેરી વિકાસ મિશન દ્વારા કરવામાં આવશે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિત પાલિકાના સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા અને શહેરમાં નવી ભૂગર્ભ લાઇનના નિર્માણ બાદ વર્ષો જૂની સમસ્યાનો અંત આવશે.
સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અને જીયુડીસી દ્વારા અંકલેશ્વરની અંદર વિવિધ પમ્પિંગ સ્ટેશનથી લઈને આરસીસી ડ્રેનેજ, પાઇપ નારાયણ ડ્રેનેજ, આ વિવિધ કામો નવ કરોડ ચુમ્મોતેર લાખ રૂપિયાના ખર્ચે આ જીયુડીસી દ્વારા આ કામગીરી થનાર છે. જે જગ્યાએ રસ્તાઓ પણ છે, રસ્તાઓ જે તૂટશે એનું પણ મેન્ટેનન્સ કરીને આપણને આ અંકલેશ્વરની અંદર નવ કરોડ ચુમ્મોતેર લાખ રૂપિયા જ્યારે શહેરી વિકાસ યોજના દ્વારા અને જીયુડીસી દ્વારા જે મળી રહ્યા છે, ત્યારે સૌપ્રથમ સરકારનો આભાર માનું છું અને અંકલેશ્વર નગરપાલિકાને આ એક નવું જે જે કામગીરી છે એમાં હું ખૂબ અભિનંદન પાઠવું છું કે આ નવ કરોડ ચુમ્મોતેર લાખ રૂપિયાની અંદર અંકલેશ્વરની તમામ ડ્રેનેજો એ લગભગ બાર તેર કિલોમીટરના આશરે એ કામગીરી થવાની છે. જે વર્ષો જૂની જે પાઇપલાઇન છે એની જગ્યાએ નવી પાઇપલાઇન થવાને કારણે જ્યાં જ્યાં અત્યારે ગંદુ પાણી જે અધ વચ્ચે જે છોડી દીધું છે એ ટોટલી પમ્પિંગ સ્ટેશનમાં જઈને ત્યાં ફિલ્ટર થઈને આ કામગીરી થનાર છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો ctnews.
બે હજાર પચીસનો મેગા ટ્રેડ ફેર આવી ગયો છે ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ ઉપર.
અહીંયા તમને એકથી એક યુનિક બિઝનેસ જોવા મળશે, તે પણ એક જ જગ્યાએ. Live display of automobile, health care, travel, women and men accessories, kitchen accessories, furniture, home decor products અને ટોપ બ્રાન્ડના મસાલા સ્ટોર, સાથે સાથે બધી ખાદી પ્રોડક્ટ તમને અહીંયા મળી જશે. કિડ્સ માટે magic shop, toy shop and game zone છે.
અને ચાલતા ચાલતા અગર તમે થાકી ગયા છો તો અહીંયા ફૂડના ઘણા બધા સ્ટોલ છે, જ્યાં આગળ તમે ટેસ્ટી ખાવાનું ખાઈ શકો છો.
તો ભરૂચવાસીઓ, હવે વેટ શાની કરો છો? આજે જ વિઝિટ કરો ગુજરાતનું સૌથી વિશાળ કન્ઝ્યુમર શોપિંગ એક્ઝિબિશનમાં, હોસ્ટેલ ગ્રાઉન્ડ, ભરૂચ.
અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીના એક મકાનમાં સોના ચાંદીના ઘરેણાં અને રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા આઠ લાખ તેત્રીસ હજારની ચોરીમાં પોલીસે એક રીઢા ચોરને ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાં આવેલ મંગલદીપ સોસાયટીમાં રહેતા સંજય ત્રિપાઠી પોતાના પરિવાર સાથે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન તસ્કરોએ તેઓના મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ મકાનનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને જે રૂમમાં સંજય ત્રિપાઠી તેમજ બીજા રૂમમાં સૂતેલી તેમની માતાના રૂમના દરવાજાને બહારથી બંધ કરી તસ્કરોએ એક રૂમમાં તિજોરી તોડી તેમાંથી રૂપિયા આઠ લાખ અઢાર હજારના સોના ચાંદીના દાગીના અને રોકડા રૂપિયા પંદર હજાર મળી કુલ રૂપિયા આઠ લાખ તેત્રીસ હજારની ચોરી કરી ગયા હતા. જે અંગે સંજય ત્રિપાઠીએ જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન ભરૂચ સી ડિવિઝન પોલીસે ભરૂચના કસક પાસેની નવીનગરી વિસ્તારમાં રહેતો જસબીરસિંહ જોગિંદરસિંહ ટાંકની ધરપકડ કરી હતી અને તેની સઘન પૂછપરછ કરતા તેણે અંકલેશ્વરના સારંગપુરની મંગલદીપ સોસાયટીમાં ચોરી કરી હોવાની કબૂલાત કરતા ભરૂચ સી ડિવિઝન પોલીસે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા જીઆઈડીસી પોલીસની ટીમે કબજો મેળવી જીઆઈડીસી પોલીસ મથકે લાવી વધુ તપાસ હાથ ધરી છે.
ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા કર્ણાવતી જિલ્લામાં પ્રમુખની વરણી કરી જનસંપર્ક કાર્યાલયનું પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
હિન્દુ હૃદય સમ્રાટ બાળા સાહેબ ઠાકરે અને આનંદ સાહેબ દીઘે તેમજ મહારાષ્ટ્રના પૂર્વ મુખ્યમંત્રી એકનાથ શિંદેની વિચારધારા સાથે ગણતંત્ર દિવસે ગુજરાત પ્રદેશ શિવસેના દ્વારા કર્ણાવતી જિલ્લા જનસંપર્ક કાર્યાલયનો ગુજરાત પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલની અધ્યક્ષતા હેઠળ ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસંપર્ક કાર્યાલયનું પ્રદેશ પ્રમુખ એસ આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને કર્ણાવતી જિલ્લા શિવસેનાના સંગઠન પ્રમુખ તરીકે પવન ડી શર્માની વરણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શિવસેનાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને જય ભવાની, જય શિવાજી, જય શિવસેનાના નાદ સાથે બાળાસાહેબ ઠાકરેને શ્રદ્ધાંજલિ આપી હતી.
का उन्होंने बीड़ा उठाया है, बाला साहब ने सबको आशीर्वाद दिया है। आज सबको मैं बताता हूं कि जिस जिन लोगों ने केसरिया पहना है उनके अंदर बाला साहब का हृदय में वास करता है, कण कण में बाला साहब है। आपके अंदर इतनी स्फूर्ति आएगी और आप जो जोश से काम करोगे आपको खुद अनुभव होगा, फील होगा आपको।
છોટાઉદેપુરના નસવાડી નાયબ કાર્યપાલક ઇજનેર કચેરી ખાતે રાષ્ટ્રધ્વજ વંદન કરવામાં આવ્યું હતું, પરંતુ ડેપ્યુટી ઇજનેર સંતોષ વસાવા દ્વારા રાષ્ટ્રધ્વજનું અપમાન થતું હોય તેવો વિડીયો વાયરલ થયા હતા.
છોટાઉદેપુરના નસવાડી નાયબ કાર્યપાલક ઇજનેર કચેરી ખાતે રાષ્ટ્રધ્વજવંદન કરવામાં આવ્યું હતું, પરંતુ ડેપ્યુટી ઇજનેર સંતોષ વસાવા દ્વારા રાષ્ટ્રધ્વજનું અપમાન થતું હોય તેવા વિડીયો વાયરલ થયો હતો. આ વેળાએ રાષ્ટ્રધ્વજ ફરકાવવાના પ્રોટોકોલનો ભંગ થયો હોય તેમ દેખાઈ રહ્યું હતું. ડેપ્યુટી ઇજનેર સંતોષ વસાવા રાષ્ટ્રધ્વજ ફરકાવીને સલામી આપવાનું પણ ચૂકી ગયા હતા અને રાષ્ટ્રધ્વજ ફરકાવીને રાષ્ટ્રગીતનું ગાન કરવાનું પણ ચૂક્યા હોય તેમ દેખાઈ રહ્યું છે. નાયબ કાર્યપાલક ઇજનેર કચેરી ખાતે રાષ્ટ્રધ્વજ ફરકાવવા માટે માત્ર ત્રણ વ્યક્તિ જ હાજર રહ્યા હતા.
ગતરોજ ભરૂચની શબરી વિદ્યાલય ખાતે છોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરાયું હતું. તેમજ શ્રી અયપ્પા સેવા સમિતિ તથા રેડ ક્રોસ બ્લડ બેંક ભરૂચના સંયુક્ત ઉપક્રમે શબરી સ્કૂલના પટાંગણમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું.
जो विष्णु अय्यप्पा मंदिर की तरफ से यानी अय्यप्पा सेवा समिति की तरफ से हमने डोनेशन कैंप ऑर्गेनाइज किया। लास्ट लास्ट ईयर हमने जो ऑर्गेनाइज किया तो भरूच का सबसे हाईएस्ट नंबर यानी डेढ़ सौ के ऊपर डोनेट्स उस दिन आए थे और आज भी काफ़ी अच्छा रिस्पॉन्स है कि स्कूल का पेरेंट्स है, टीचर्स है और सारे समाज के लोग इसमें पार्टिसिपेट कर रहे हैं। और ये हर साल हमारा एक इनिशिएटिव है कि यहाँ ब्लड डोनेशन कैंप ऑर्गेनाइज करके और जितना हो सकता है कि डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन को इसमें हेल्प करने का एक हमारा इनिशिएटिव।
વાગરાની સાઇન ગ્લોબલ શાળા ખાતે ગતરોજ ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
તારીખ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ગ્લોબલ સ્કૂલ વાગરા ખાતે છવ્વીસમી જાન્યુઆરીના ઉપલક્ષમાં ધ્વજારોહણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે બોલિવૂડના એક્ટર નઈમ મલેક, સોશિયલ વર્કર મોહમ્મદ અલી પટેલ, વાગરાના સરપંચ સઈદ એઝાઝ પટેલ અને સરફરાજ ઇબ્રાહીમ પટેલ, આકોટના સરપંચ શિલ્પા રાઠોડ અને સ્કૂલના વાલીઓ તેમજ અને સ્કૂલના શિક્ષકો, વિદ્યાર્થીઓ તેમજ વાલીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓએ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા.
ભરૂચના આમોદ કબ્રસ્તાન નજીક ચાર કાગડાના રહસ્યમય સંજોગોમાં મોત નિપજતા વન વિભાગ તપાસ કરે તેવી માંગ ઉઠી છે.
પશુ પક્ષીઓના રહસ્યમય સંજોગોમાં મોત નીપજવાની અનેક ઘટના બનતી હોય છે, ત્યારે આવી જ વધુ એક ઘટના ભરૂચના આમોદમાં પ્રકાશમાં આવી છે. આમોદના કબ્રસ્તાન નજીક ચાર કાગડાના રહસ્યમય સંજોગોમાં મોત નીપજ્યા હતા. આમોદના સ્થાનિક રહીશ ઇમરાનભાઈ કબ્રસ્તાનમાં સાફ સફાઈ કરી રહ્યા હતા, ત્યારે તેમની નજર સામે ઝાડ પરથી ત્રણથી ચાર કાગડા નીચે પડ્યા હતા. ઇમરાનભાઈએ તેમના પર પાણી છાંટી તેઓનો જીવ બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, જોકે તેઓના મોત નીપજ્યા હતા. ત્યારે આ મામલે વન વિભાગે કાગડાના મોત કયા કારણથી નીપજ્યા છે તે અંગે તપાસ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
ત્યાં હું સાફ સફાઈ માટે આવેલો. વાળતા વાળતા અચાનક મારે આંબલીનું ઝાડ છે, તે આંબલી પરથી ટપાટપ કરીને ત્રણ કાગડા નીચે પડ્યા. નીચે પડ્યા, એમની પર મેં પાણી નાખ્યું, બચાવવાની કોશિશ કરી, પણ બચી ના શક્યા.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં સેતુ સેવા ભારતી ટ્રસ્ટ સામે કેન્દ્ર સરકારની સ્ફૂર્તિ ક્લસ્ટર યોજના હેઠળ કરોડો રૂપિયાની ગેરરીતિનો ગંભીર આક્ષેપ. સંસ્થાએ સ્ફૂર્તિ ક્લસ્ટર માટે કેન્દ્ર સરકાર પાસેથી બે પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયાની ગ્રાન્ટ મેળવી પાંચસો સ્થાનિક કારીગરોને રોજગારી આપવાનું વચન આપવામાં આવ્યું હતું. માર્ચ બે હજાર વીસથી આજ સુધી એક પણ વ્યક્તિને રોજગારી આપવામાં આવી નથી. ભરૂચ નગરપાલિકાના રોજમદાર કર્મચારીનું ફરજ દરમિયાન મોતનો મામલો, વિપક્ષની પરિવારજનોને આર્થિક મદદ તેમજ પુત્રની નોકરી અંગે રજૂઆત. અંકલેશ્વર નગરપાલિકા દ્વારા નવ પોઈન્ટ છોતેર કરોડના ખર્ચે નવી ડ્રેનેજ લાઇનના કામનું ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત. શહેરના અલગ અલગ વિસ્તારોમાં નવી આરસીસી ડ્રેનેજ લાઇનનું નિર્માણ કરવામાં આવશે. ગુજરાત શહેરી વિકાસ મિશન ગાંધીનગર દ્વારા કામગીરી કરાશે. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.